પાલનપુર શહેરમાં ગત રાત્રે કડાકા ભડાકા સાથે મેઘરાજાએ કરેલી તોફાની બેટિંગને પગલે સવા ત્રણ ઇંચ વરસાદ ખાબકતા શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. જેમાં શહેરના ગણેશપુરા આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી લોકોના ઘરમાં ફરી વળતા ઘરવખરીને મોટું નુકસાન થયું હતું. દર વર્ષે ચોમાસામાં આ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા હોવા છતાં આજ દિન સુધી પાલિકા તંત્ર દ્વારા કોઈ જ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે લોકોને વારંવાર વરસાદી પાણીથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગત મોડી રાત્રે પાલનપુર શહેરમાં પડેલા ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જોકે ગણેશપુરા આંબાવાડી વિસ્તારમાં વરસાદી પાણી શ્રમિક પરિવારોના મકાનોમાં ફરી વળતા ઘરવખરીને મોટું નુકસાન થયું છે. દરરોજ મજૂરી કરીને જીવન નિર્વાહ કરતા પરિવાર માટે આ વરસાદી પાણી ભરાઈ જવાના લીધે આર્થિક ભાર સહન કરવાનો વારો આવ્યો છે. ગરીબ પરિવારના મકાનોમાં ઢીંચણસમા વરસાદી પાણી ભરાઈ જતા ગેસના સિલિન્ડર સહિત ઘરવખરી પાણીમાં તરતી જોવા મળી હતી. પાલનપુર શહેરમાં સામાન્ય વરસાદમાં પણ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.